જય માતા ખેડૂત મિત્રો, આજે તારીખ 27 નવેમ્બર 2024ને આજની કપાસની બજાર વિશેની સંપૂર્ણ માહિતી મેળવશું, જેમાં કપાસના ભાવમાં ફરીવાર ઉછાળો જોવા મળી રહ્યો છે. ખાંડીએ પણ 500 રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. તો કપાસના ભાવ કેવા જોવા મળશે તેની સંપૂર્ણ માહિતી મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક આપીને તમામ ખેડૂત ભાઈને શેર કરી દેજો. તો મિત્રો, આજની તારીખની અપડેટ પ્રમાણે વાત કરીએ તો રૂ બજારમાં નીચેના સ્તરેથી સુધારો થવાની શરૂઆત થઈ ચૂકી છે. આ સપ્તાહ દરમિયાન રૂ ગાંસડીના ભાવમાં ખાંડીએ 500 રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. હાલની સ્થિતિએ 29 એમએસના રૂ ગાંસડીના ભાવમાં ખાંડીએ 54,800ની સપાટીએ વેપાર થઈ રહ્યો છે. ગત સપ્તાહે રૂ ગાંસડીમાં ઘટાડા સાથે 54,300ની સપાટી જોવા મળી હતી. વૈશ્વિક સ્તરે ન્યૂયોર્ક વાયદામાં પણ 70 સેન્ટની ઉપરની સપાટીએ વેપાર થતો જોવા મળી રહ્યો છે. તેના અનુસંધાને અત્યારે કપાસની બજારને ટેકો જોવા મળી રહ્યો છે. રૂ બજારની સીધી અસરથી કપાસના ભાવમાં પણ નીચેના સ્તરેથી પ્રતિ મણે 20થી લઈને 30 રૂપિયા જેટલો સુધારો આજની બજારમાં જોવા મળી રહ્યો છે. હાલની સ્થિતિએ ખેડૂતોને 1325થી લઈને 1525ની સપાટી વચ્ચે કપાસના ભાવ મળી રહ્યા છે. કપાસના ભાવ ટેકાની સપાટીથી નીચે પહોંચ્યા હોવાથી ઘણા વિસ્તારોમાં ટેકાની ખરીદી પણ શરૂ થઈ ચૂકી છે. હાલ મિત્રો, વાત કરીએ તો વૈશ્વિક લેવલે મંદીના એંધાણ જોવા મળી રહ્યા છે કે હાલ ઘણા બધા નિષ્ણાતો જણાવી રહ્યા છે કે કપાસની બજારમાં આગળ ઉપર જતાં ઘટાડો પણ આવી શકે છે. અમુક નિષ્ણાતો એવું પણ માની રહ્યા છે કે વૈશ્વિક લેવલે ઉત્પાદન ઘટતા કપાસની બજારમાં વધારો થાય તેવું અનુમાન રહેલું છે. પરંતુ મિત્રો, અત્યારે એવરેજ બજાર 1500 સુધી યથાવત જોવા મળી શકે છે. વૈશ્વિક લેવલે વાત કરીએ તો અમેરિકાના રૂ માર્કેટના નિષ્ણાતોએ ન્યૂયોર્ક રૂ વાયદામાં આગામી દિવસમાં વધુ મંદી થવાની આગાહી કરી છે. છેલ્લા એક મહિનાથી ન્યૂયોર્ક રૂ અને ચીનના રૂ cotton યાર્ડ વાયદા સતત ઘટી રહ્યા છે. જેના અનુસંધાને વૈશ્વિક વર્તમાનની વાત કરવામાં આવે તો અમેરિકાના cotton માર્કેટના નિષ્ણાતો જણાવી રહ્યા છે કે રૂ વાયદામાં આગામી દિવસમાં વધુ ઘટાડો થવાની સંભાવના છે. ખાસ કરીને અમેરિકન રૂની નિકાસ ઉત્તરોત્તર ઘટી રહી છે અને હવે ડોલર મજબૂત થતાં અમેરિકન કરન્સી કરતાં બ્રાઝિલની કરન્સી રિયાલ ઘટી હોય, જેથી રૂની આયાત કરનાર દેશોને અમેરિકાના રૂ કરતાં બ્રાઝિલનું રૂ પ્રતિ પાઉન્ડ 5થી 7 સેન્ટ સસ્તું મળતું હોય, જેથી બાંગ્લાદેશ, ચીન, પાકિસ્તાન, વિયેતનામ અને ભારત સહિતના દેશો હાલ અમેરિકન રૂ કરતાં બ્રાઝિલનું રૂ સસ્તું રૂ આયાત કરવા વધુ પસંદ કરી રહ્યા છે, જેના કારણે આગામી દિવસોમાં અમેરિકન રૂની નિકાસમાં ઘટાડો જોવા મળી શકે છે તેવી સંભાવના છે, જેના કારણે ન્યૂયોર્ક રૂ વાયદો હજુ પણ ઘટવાની સંભાવના રહેલી છે.